હેલો મિત્રો, કેમ છો બધા? તમારા સહકારથી અમને સ્ટાર મળી ચૂક્યા છે. તો આજે અમારે એનિવર્સરીને 18 વર્ષ પૂરા થયા છે. તો મારા વાઈફ એમ કે ચાલો આપણે બહાર જઈને dinner કરીએ. તો અમે નીકળી પડ્યા family જોડે અને બહુ મસ્ત જગ્યા અમે ગોતી અને તમને જણાવવામાં આવે છે કે તમે આ કઈ જગ્યા છે કોમેન્ટમાં વધુ વધુ જણાવજો, ફોલો કરજો અને વધુ શેર કરજો. તો અમે ત્યાં જઈ એન્જોય કર્યું, dinner કર્યું, મસ્ત મજા ફોટો ખીચ્યા family જોડે, બધા હિંચકા ખાધા જોડે. અને તમને કેવી લાગે છે ક્લિપ એ કોમેન્ટમાં જણાવજો અને વધુ વધુ શેર કરજો, ફોલો કરજો. નમસ્કાર.